મહેસાણામાં રોડ અને બ્રિજના કામમાં ગેરરીતિ કરનારની હવે ખેર નથી. તાજેતરમાં બનેલા રોડની ક્વોલિટી કંટ્રોલ ટીમે સરપ્રાઇઝ સેમ્પલ લીધા. નાગલપુર વિસ્તારમાં બનેલા નવીન રોડના સરપ્રાઇઝ સેમ્પલ લેવામાં આવ્યા છે. રાજ્ય સરકાર હવે ક્વોલિટી કંટ્રોલ ટીમના માધ્યમથી સરપ્રાઇઝ સેમ્પલ લીધા છે. આ સેમ્પલમાં ડામર, કપચી, અન્ય મટીરીયલનું પણ ટેસ્ટિંગ કરવામાં આવશે. અત્યાર સુધી સ્થાનિક સ્તરે સેમ્પલ લેવામાં આવતા હતા. હવે ગાંધીનગરથી ગમે ત્યારે ટીમ સરપ્રાઇઝ સેમ્પલ આવીને લઈ જશે. બ્રિજ અને રોડના કામમાં ગેરરીતિ અટકાવવા સરકાર આકરા પગલાં લઈ રહી છે. આરએનબીના સરકારી પ્લાન્ટ ઉપર પણ તૈયાર થતા મટીરીયલનું ટેસ્ટિંગ કરવામાં આવશે. ડામર નિયત માપ કરતા ઓછું વાપર્યું તો પ્લાન્ટ સુપરવાઇઝરની જવાબદારી રહેશે.
સમય મર્યાદા પહેલાં રોડ, રસ્તા અને બ્રિજ તૂટી જવાની ઘટનાઓ બાદ હવે રાજ્ય સરકારે આ મામલે આકરું વલણ અપનાવ્યું છે. હવે રોડ, રસ્તા અને બ્રિજના કામમાં કટકી કરનારા લોકોની ખેર નથી. હવે જેટલા પણ નવા કામ થશે, આ કામનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. ક્વોલિટી કંટ્રોલની ટીમ દ્વારા રાજ્યના કોઈપણ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ થશે. હું આપને જે રોડ બતાવી રહ્યો છું એ રોડ મહેસાણા નાગલપુર વિસ્તારમાં નીલકંઠ મહાદેવને જોડતો રોડ છે. આ રોડનું થોડા સમય પૂર્વે કામ કરવામાં આવ્યું હતું અને આ રોડનું ક્વોલિટી કંટ્રોલની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે અને સરપ્રાઇઝ ટેસ્ટિંગ સેમ્પલ લેવામાં આવ્યા છે. ગાંધીનગરથી ટીમને મહેસાણા ખાતે મોકલવામાં આવી હતી અને ત્યારબાદ ટીમને મહેસાણા ખાતે આવ્યા બાદ તેમને જાણકારી આપવામાં આવી કે આ રોડનું સરપ્રાઇઝ ટેસ્ટિંગ કરવાનું છે. હવે જે નિયમ બદલવામાં આવ્યો છે તે મુજબ હવે ટેસ્ટિંગમાં પણ કેટલાક પ્રકારની ચોકસાઈ રાખવામાં આવશે. અત્યાર સુધી રોડની થિકનેસનું ટેસ્ટિંગ કરવામાં આવતું હતું, પરંતુ હવે આ રોડમાં કયા પ્રકારનો કેટલો ડામર વાપરવામાં આવ્યો છે, કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે તે જાણી શકાય તે માટે રોડનું એક ચોસલું ઉખાડવામાં આવશે અને ત્યારબાદ તેને લેબમાં લઈ જવામાં આવશે અને ગેરી ખાતે આ લેબના તેનું પરીક્ષણ થશે અને પરીક્ષણ બાદ જો તેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરવામાં આવી હશે અથવા તો ટેન્ડરની શરત મુજબ ડામર નહીં વાપરવામાં આવ્યો હોય અથવા તો ટેન્ડરની શરત મુજબ તેમાં કપચી કે અન્ય કોઈ મટીરિયલ નહીં વાપરવામાં આવ્યું હોય તો તેના માટે જવાબદારી ફિક્સ કરવામાં આવશે. રાજ્યમાં આ પ્રકારે જેટલા પણ નવા કામ થઈ રહ્યા છે તે તમામ કામમાં ક્વોલિટી કંટ્રોલની ટીમ દ્વારા હવે સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવશે અને રાજ્ય સરકારે આ પ્રકારે આકરું વલણ અખત્યાર કર્યું છે કે જે રીતે રોડ, રસ્તા અને બ્રિજના જે કામ થાય છે અને તેમાં નિયત સમય મર્યાદા પહેલાં રોડ, રસ્તા અને બ્રિજ તૂટી જવાની ફરિયાદો બાદ હવે આ પ્રકારે સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જાણી શકાશે કે આ રોડમાં કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે અને ત્યારબાદ જો કોઈ દોષિત ઠરશે તો તેની સામે આકરા પગલાં લેવામાં આવશે. સાથે સાથે આરએનબીના જે સરકારી પ્લાન્ટ છે આ પ્લાન્ટમાં પણ જે સુપરવાઇઝર છે તેની જવાબદારી ફિક્સ કરવામાં આવશે. તેમાં જે નિયત માપ મુજબ ડામર નહીં નાખવામાં આવ્યો હોય અથવા તો નિયત માપ મુજબ કપચી નહીં વાપરવામાં આવી હોય તો તેમાં સુપરવાઇઝરની સીધી જવાબદારી ફિક્સ કરવામાં આવશે. તો આ રોડ જે રોડ છે, રોડની કામગીરીમાં જો કોઈ ગેરરીતિ સામે આવશે ટેસ્ટિંગ દરમિયાન તો તેમાં પણ આરએનબીના ઉચ્ચ અધિકારીઓની અને કોન્ટ્રાક્ટરની સીધી જવાબદારી નિયત કરવામાં આવશે. આમ હવે રાજ્ય સરકાર આ પ્રકારે ગેરરીતિઓ ચલાવી લેવા તૈયાર નથી. જેટલા પણ નવા કામ થશે તેનું સ્થાનિક લેવલે લેબ ટેસ્ટિંગની સાથે સાથે હવે ક્વોલિટી કંટ્રોલની ટીમ દ્વારા પણ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે અને આ પ્રકારે ચેકિંગને કારણે ગેરરીતિઓ અટકાવવાનો રાજ્ય સરકારનો ઉદ્દેશ છે. Kamlesh Raval, news capital, Mehsana.